હાલો ગોલા આવી ગયા, ગોલા ખાટા મીઠા ગોલા. ઓ જાડીયો આવી ગયો છે, જાડીયો મસ્તીના ખાટા મીઠા ગોલા. હાલો હાલો હાલો, પચાસ વાળા ગોલા, વી વાળા ગોલા, ત્રી વાળા ગોલા, ખાટા મીઠા. હાલો ખાવા હાલો, તડકાના મસ્તીના ગોલા આવી ગયા, ટાટા ટાટા. હાલો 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 હાલો, ગોલા આવી ગયા, ગોલા ખાટા મીઠા ગોલા. ઓ જાડીયો આવી ગયો છે, જાડીયો.
લે, જાડિયા ગોલા વાળો આજ પાછો આવ્યો લાગે. લાય ગોલો ખવાયેલો જાવ.
હાલો ગોલા લઈ લો, ગોલા ખાટા મીઠા ગોલા.
એ જાડિયા ગોલા વાળા, એક રસગોલા બનાય તો.
તારે ગોલો ખાવો હે? પણ પૈસા તો હે ને?
હા
ક્યાં હે? લાય લાય લાય, વી વાળો બનાવી દઉં ને.
હા,
આ બાજુ વી આય. હા ઉભો રે, બનાવી દઉં હો છોકરા, ઉપાધિ નો કરતો. હાલે છોકરા હાલ, તારો ગોલો કપલેટ ખાઈ ગયા હો. જા જા હાલ. <laughs> ભાઈ ભાઈ ભાઈ, જામો પડી ગયો જામો. દસ રૂપિયાનો ગોલો વીસ રૂપિયા બટકાડ્યો. છોકરાનું તો આમ જ બૂસ મારવાનું હોય. <laughs> હાલો ગોલા આવી ગયા, ગોલા ખાટા મીઠા ગોલા, ઉનાળાના મસ્તીના ટાટા ટાટા છે. હાલો ખાવા આવો ખાવા, હાવ સસ્તા હાવ. હાલો હાલો હાલો.
આ ઉભો રે, આ ગોળો ક્યાં લાયો?
ઓય ગામમાં, આપણા ગામમાં વેસવા આવ્યા ને અહીંયા લાવ્યો. મસ્ત ખાટો મીઠો છે હો.
તમે નડતો દેન ખાવા
હું કાંઈ નથી દેવાનો, અહીંયા લઈ આય જા.
ત્યાં મફત મળે છે?
મફત કોઈ દે?
તો માર કાંઈ પૈસા જ નથી.
તાર ભાઈ પાસે લઈ આય જા.
યા પહેલે બાર આય, બાર આય, ભઈલા બાર આય.
એટલે શું છે રાયડું નાખે?
મારે રસગોલો ખાવો, આપણા ગામમાં રસગોલા વાળો આયો છે.
એ તારો બાપ અત્યારે રસગોલો ન ખવાય, તું માંદો પડીશ.
ના, મારે ખાવો છે.
એ પણ તારો બાપ મારી પાસે દાદા પૈસા નથી, તને હું કેમ રસગોલો ખવડાવીશ?
ના, મારે ખાવો જ છે ને ખાવો જ છે.
આ મહાણીયો તો લોહી પી ગયો. હાલ તને રસગોલો ખવડાવી દઉં.
હાલો ગોલા ગોલા, ટાટા ટાટા ખાટા મીઠા ગોલા. હાલો હાલો હાલો, એક કેર ખાઈશો ને તો તમને સમજો ખાવું ખાવું જ થાય છે. હા, આમ તો જો એક છોકરો આવે છે હો ગોલો ખાવા.
એ જાડિયા રસગોલા વાળા, એક ગોલો બનાવી દે.
હે, ગોલો તો બનાવી દે, પણ ગોલાનો ભાવ શું છે ખબર છે?
શું છે?
વીસ રૂપિયાનો એક ગોલો છે. બોલો કેટલા ગોલા ખાવા છે?
એ તારો બાપ રસગોલાના વીસ રૂપિયા ન હોય, સાનમાનો દહ વાળો એક બનાવી દે.
તારી જાતના દસ રૂપિયામાં અત્યારે કાંઈ ના આવતું. વીસ રૂપિયાનો ગોલો આપીશ, ખાવો હોય તો ખા, નકર નીકળ.
એટલે તને કીધું ને ભાઈ દહ વાળો એક બનાવી દે.
આમ તો જો મારો દીકરો ઈલા દહમાં કાંઈ નો આવે ભાઈ. એ નીકળો અહીંયા, ચાલો નીકળો.
એ ઉભો રહે તો, તો આ તારું બધું લઈને ગામ બારો નીકળે. હાલ, અહીંયા છોકરાને વેન કરાવવા આવે છે તે.
આમ તો જો, એ હું કાંઈ છોકરાને મેન ન કરાવતો. લે મારો દીકરો મારા નામ દે, તમારે ખાવા હોય તો ખાવ, નકર નીકળો અહીંયા પોસા પગેથી.
તું આમ નહીં માઈન ઉભો રહે. તને કેરનો કહું દહ વાળો એક રસગુલ્લો બનાવી દે, બનાવી દે.
તારી જાતના તે મને માર્યું મને. હે ઊભો થા ઊભો થા, તારી જાતના તારું ગામ છે એટલે શું મને મારવાનું? હે હવે કઈ કહીશ?
ના ના
હાલ આમ નીકળ પોસા પગે, હાલ ભાઈ.
કાંઈ વાંધો નહીં, હું તને જોઈ લઈશ.
હવે
પહેલા મારે ગોલો ખાવો છે.
તું આમ સરમાની નો વેચી નો થા ને, એક તો પૈસા નો હોય વેતો થા.
નીકળો નીકળો, વીસ રૂપિયાનો વેક નથી અને ગોલા ખાવા આયા. ભાગો તમારી જાત ના. ગોલો તો આજે નહીં દઉં ને કાલે નહીં દઉં. હવે તો તમે હમણાં આવો ને તોય નથી દેવો. પચાસ રૂપિયા દો ને તોય ન દઉં. તમારી જાત ના. હાલો ગોલા આવી ગયા, ગોલા ખાટા મીઠા ગોલા. હાલો હાલો હાલો.
હા હા, એની મને આ ગામમાં એકલા બેઠા બેઠા ટાઈમે નથી જતો.
મોહન કેવો હતો રસગોલા વાળો, આવાને તો ગામમાં જ નો રહેવા દેવાય, ગામ બહાર મૂકી દેવાય.
ઓય, ક્યાં એલા ભલા માણા એકલો એકલો બબડે જાસ?
એટલે ભલા મણા આપણા ગામમાં કોઈક રસગોલો વેચવાવાળો આવ્યો છે ને, એને મને માર્યો, એને લપ થઈ.
રસગોલા વાળા તને માર્યો?
હા,
જા ભલા માણા, તું તો હાવ રાંકી નો જ રહ્યો. એક ઝાપટ ઠોકીને પાડી નો દે માણા.
પણ તારો બાપ જાડિયા જેવો તો મને પુગવાય નથી દે એવો.
એવું થયું એમ ને?
હા.
તે પછી હું રસગોલો ખાધો કે ન ખાધો?
એ ના, રસગોલો નો ખાધો અને હામુક નો એનો માર ખાધો.
અરે બાપરે, તને બહાર ગામના આવીને મારી ગયા? આનું તો કંઈક કરવું પડે.
હા કુકલા, તું કાંઈ કાંઈ એનું કાંઈક કર.
ઊભો રે, હું વિચારું. હમ હા, મારી પાસે એક મસ્તીનો આઈડિયો હે, અહીંયા હાલ તને કાનમાં કહું.
કાંઈ કાંઈ કે કે.
સમજી ગયો?
અરે વાહ કુકલા વાહ,
આગળ આમ ઓટીએ જઈને બે, હું હમણાં લુગડા બદલાવીને આવું, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલે.
હાલો હાલો ખાટા મીઠા ગોલા, હાલો હાલો લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. આહા હા હા, એની મને જરાક હજી દેખાતા નથી કોઈ, ક્યારે આવશે? આ કોનો ફોન આવ્યો? લે આ તો મોહન બાપા આજ ગામના છે અને આ મારા નિતાનના ગ્રાહક છે. હાલો બોલો મોહન બાપા. હા હા, ત્રણ ગોલા બનાવું. હા તો વાંધો નહીં, હાલો હમણાં આવો એટલે હું આમ જોઉં, અત્યારે પેક કરીને રાખું. હા તો વાંધો નહીં, આવો હાલો, ઉતાવળ રાખજો. લાય ગાય ગા ગોલા પેક કરી નાખું. મોહન બાપા આવે છે, મોહન બાપાના ત્રણ ગોલા પેક કરવા પડે.
હા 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 હા, ઓલો કુકલો લુગડા બદલાવાઈ ગયો, યા ન્યા રહ્યો. હવે કાંઈ કાંઈ આવે તો સારું. હા આયો. એ ભલા મણા હાલ ને ખાઈ ખા.
તે તારો બાપ લુગડા બદલામાં વાર તો લાગે જ ને.
હા ઈ બધું જવા દે, હાલો ખાઈ ખા.
હાલો હાલો.
હાલ.
હાલો ખાટા મીઠા ગોલા, હાલો હાલો લઈ જાઓ લઈ જાઓ, મસ્તી ના છે, હાલો ખાવા હાલો. એની મને મોહન બાપા ત્રણ ગોલા પેક કરાયા છે. એ હમણે કહેતા હતા કે હું હમણે આવું, પણ હજી મારા દીકરા નો આયા, ક્યારે આવશે? હવે તો આ ગોલા એની મને ઓગરે છે, જલ્દી આવે તો સારું.
ઓય, આજ ગોલા વાળો હતો ને?
હા સાહેબ, આજે તો.
પણ સાહેબ શું થયું એ તો કયો?
શું થયું નો ક્યાં દીકરો થાસ? એકવાર તો આ બચારાને માર્યો અને તારા ઉપર કેસ કર્યો હે.
હે સાહેબ, મેં માર્યો એ વાત સાચી, પણ સાહેબ મારી વાત તો તમે સાંભળો. મેં એને હું કામ માર્યો એ તમને ખબર છે? હે સાહેબ, પેલા એને મને બે ઝાપટું મારી હતી એટલે સાહેબ મેં માર્યો તો.
હું કામ માર્યો? ઝાપટું નો ક્યાં દીકરો થાસ? એને કેસમાં એવું લખાયું હે કે સાહેબ અહીંયાથી ગમી માણા હેલા જતા હોય ને એને પરાણે રસગોલા ખાવા બોલાવે હે અને રસગોલા નો લે ને એટલે મારા દીકરાનો મારે હે, અને તે માર્યો ને એમાં એક પાહોડું ભાંગી ગયું હે.
હે સાહેબ, એ વાત હાવ ખોટી છે, એ હાવ ખોટી નો હે.
ખોટી નો કાંઈ નથી, ઈ તો તું જેલમાં લઈ જઈશ અને તને ધોકા મારીશ ને એટલે બધું તું પટોપટ હાસુ બોલવા માંડીશ કે કોણ ખોટો અને કોણ હાસો.
એટલે ભલા મને મેં તારું પાવડું ક્યારે ભાંગ્યું તું? સાહેબ એમાં ક્યાં કઈ એવું દેખાય એક મેં પાવડું ભાંગી નાખ્યું છે.
પાહોડું ભાંગવાનો ક્યાં દીકરો થાસ? આંકોનું પાહોડું ભાંગી ગયું હે બિચારાનું.
સાહેબ, સાહેબ, આ બાજુ આવો, તમે બહુ ગરમ થઈ જાઓ. આ બાજુ આવો, તમારે સાહેબ ટાઢું પડવું જોઈએ. સાહેબ, હું તમને ગોલો ખવડાવું, મને જવા દો ને.
તું એક ગોલામાં મને ખરીદી લઈશ? એ બધું ઠીક, પણ ગોલા કેવા હે?
હા સાહેબ, ગોલા રહ્યા ને બહુ મસ્તીના હે, ખાટા મીઠા.
ખાટા મીઠા હે?
હા, તમને ખાવાની મજા આવશે, પણ મને જવા દ્યો.
હા તો એક કામ કર, ત્રણ ગોલા રહ્યું ને પાર્સલ કરીને લેતો આય. હાલ.
હા સાહેબ, ત્રણ ગોલા પીડ્યા છે ઓલા મોહન બાપાના પેક, તમે લેતા જાઓ, પણ મને જવા દીજો.
હાલ, તને તો હું જવા દઈશ, ત્રણ ગોલા કાંઈ ગા લેતો આય હાલ.
હા, ઈ રહ્યા, પછી ઓલાનો વારો કાઢી નાખજો હો.
અરે એ તું ઉપાધિ કરમાં, એનો તો વારો કાઢવાનો જ છે.
હા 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 હા, હાલો સાહેબ, હાલો. હા હા
ત્રણ ગોલા કમ્પ્લીટ જ છે ને?
હા હા સાહેબ, ત્રણ ગોલા કપલેટ જ છે.
હા તું બોલે ને?
સાહેબ, ખોટું ન બોલતો, માતાજી નામ બસ.
હલો, આમ હામું હું જોવે? મારા દીકરા મારાનો કાંઈ ને ત્યાં બિચારો રસગોલા વાળા ઉપર ખોટો કેસ કર્યો તે કા?
પણ સાહેબ, મારી વાત તો સાંભળો.
વાત સાંભળવાનો ક્યાં દીકરો થાસ? પાછો તો એમ કે સાહેબ મારું પાહોડું ભાંગી નાખ્યું. આમાં ક્યાં પાહોડું ભાંગ્યું હોય એવું લાગે છે? હાલ, તારો તો વારો જ છે. હાલ આમ હાલ, હજી તો મારા દીકરા મારાનો હામું જોવે છે.
હા
હાલ
સાહેબ, એને જેલમાં લઈ જાઓ, જેલમાં. ધામો પડી ગયો, ધામો. સાહેબ રસગોલામાં માની ગયા, હવે તો ઓલાના સોયત્રા કાઢી નાખશે. ભાઈ ભાઈ ભાઈ, હાલો હાલો, ગોલા ખાવા હાલો. હવે ઓલો તો ધોકા ખાય છે, ધોકા.
હલે હાલ, મારો બાપ મારા દીકરા મારાનો કાંઈ ને ઓલો રસગોલા વાળાને હેરાન કરે છે. હાલ
બસ તારો બાપ હવે તો ઉભો રે, ઈ રસગોલા વાળો નથી દેખતો.
તો વાંધો નહીં, હવે ઉપાધિ નહીં. હવે આ તમારા બાપ ઓગરી જશે, ખાવા નથી આને.
હા, ખબર ન કઈ કે કાંઈ.
અહીંયા બેહો બેહો.
હાલે હાલે, કાઢ કાઢ.
હા એમ ખાવા માંડો, ખાવા માંડો. હાલો,
હમ
મને તો પાણી આવી ગયું રસગોલો જોઈને મોઢામાં.
તારો બાપ એક નંબર રસગોલો છે.
તો પછી ખાવા માંડો. હાલો,
વાહ કુકલા વાહ, શું તારો આઈડિયો હતો
તો પછી ભલા માણા કેવી મજા આવે રસગોલામાં.
તો.
<laughs> No, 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 no. <laughs>